અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં આવેલા સિંધુભવન રોડ ખાતે ગ્લોબલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગ્લોબલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે કરવામાં આવ્યું. અમદાવાદમાં પંચોતેર બેડની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન થતા દર્દીઓને સારી સારવાર માટે એક વધુ વિકલ્પ મળ્યો છે. ગ્લોબલ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે અમદાવાદના જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અમે આ ગ્લોબલ હોસ્પિટલનું ઓપનિંગ માન્ય શ્રી અમિત શાહ સાહેબના હસ્તે લોકાર્પણ થઈ રહ્યું છે, જેમાં અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ કરી છે, જેમાં બધી ફેકલ્ટીના ડૉક્ટરો અમારી જોડે છે, બધી ટીમ અમારી જોડે છે. અમદાવાદ સિટીના રિનાઉન્ડ ડૉક્ટરો અમારી જોડે કામ કરશે, જેમ કે સર્જરી ડિપાર્ટમેન્ટ છે, ગાયનેકોલોજીસ્ટ ડિપાર્ટમેન્ટ છે, ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ છે, યુરોલોજી ડિપાર્ટમેન્ટ છે, ન્યુરોલોજી છે, ગેસ્ટ્રોલોજી છે, કાર્ડિયોલોજી છે. ઓલમોસ્ટ બધી પ્રકારની સુવિધાઓ અમે આ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. હોસ્પિટલમાં અમારી પાસે અદ્યતન ઓટી થિયેટર છે, અદ્યતન આઈસીયુ સેટઅપ છે અને અદ્યતન પ્રકારના તમામ સાધનો અમારી પાસે છે.
અમિતભાઈ શાહ સાહેબ દ્વારા આપણે જ્યારે ગ્લોબલ હોસ્પિટલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, ત્યારે ગ્લોબલ હોસ્પિટલ એક સેવન્ટી ફાઇવ બેડની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જેની અંદર અલ્ટ્રા મોડર્ન ઓપરેશન થિયેટર્સની ફેસિલિટી છે, અલ્ટ્રા મોડર્ન ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ છે, ટ્વેન્ટી ફાઇવ બેડનું એક આઈસીયુ ફેસિલિટી છે, total C T scan, radiology department સાથે પેથોલોજી લેબ બી ઇન હાઉસ છે, જેથી કરીને એક અમદાવાદના દરેક પ્રજાજનને આપણે ટોટલી, એટલે multi speciality three sixty degree આપણે દરેક સ્પેશિયાલિટી અહીંયા અવેલેબલ રહેશે અને બધી જ કેર આપણે અહીંયા આપી શકીએ છીએ એ રીતની છે. અને અમારો મેઇન મોટો છે ટ્રસ્ટેડ કામ કરવું, હંડ્રેડ પર્સન્ટ એથિકલ વર્ક કરવું અને એફોર્ડેબલ કેર આપવી, એ જ અમારા મેઇન ડૉક્ટર્સનો મોટો છે અને એ જ સાહેબે અમને રિક્વેસ્ટ કરી છે.
આ સેવન્ટી ફાઇવ બેડ્સ, પંચોતેર બેડની હોસ્પિટલ છે, જેમાં દરેક સ્પેશિયાલિટી ડેવલપ કરેલી છે. પેશન્ટ આવે ત્યાંથી ડાયગ્નોસિસથી લઈને, ટ્રીટમેન્ટથી લઈને, સર્જરી પછીનું રિહેબિલિટેશન જેને કહીએ છીએ, એનામાં પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. Affordable care under one roof, એની એ મોટો સાથે અમે આગળ વધી રહ્યા છીએ કે સમાજના દરેક વર્ગને સારી વર્લ્ડ ક્લાસ ટ્રીટમેન્ટ અમે આપી શકીએ.